નમસ્કાર દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ અને ગામ ઓરી. મોબાઈલ નંબર 9714064510. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ચેનલમાં આપણે 160 જેવા વિડીયા પ્યોર ગાય આધારિત ખેતીના મૂકેલા છે અને એમાં ઘણા બધા ખેડૂતના આપણે એવા ફોન આવેલા છે કે વસ્તાભાઈ, તમારી ચેનલની અંદર ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા કઈ રીતે બનાવવા એ થોડુંક અગવડતા લાગે છે, એટલા માટે એનો એક લાઈવ ડેમો કરી અને અમને દર્શાવજો. તો એના શું શું ફાયદા છે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાના અને કઈ રીતે બને છે અને કેવું કેવું એનું રિઝલ્ટ છે, એ રિઝલ્ટ પણ તમને હું છેલ્લે દર્શાવીશ કે અમારી કપાસની અંદર એના છંટકાવ કરી અને એનું કેવું મને રિઝલ્ટ, ફાયદો કેવો મળ્યો છે. અને જે અમદાવાદની અંદર ગોપાલભાઈ સુતારિયા જેની ગૌશાળાની અંદર એને જે આ બનાવટી બનાવી છે, ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા એની બનાવટી છે, તો એ બેક્ટેરિયા અમારી પાસે અહીંયા પહોંચેલા છે અને અમે અહીંથી ગુજરાતભરના ખૂણે ખૂણે ઘણા બધા ખેડૂતોને અમે પણ પહોંચાડેલા છે. 200 લીટર બેરલની અંદર ખાલી 500 ગ્રામ તમે બેક્ટેરિયા ઉમેરો અને 2 લીટર છાશ ને 2 કિલો ગોળ એટલું ઉમેરો અને 200 લીટર પાણીનું ભરી દો એટલે બેક્ટેરિયા બની જાય છે. પણ ઉનાળાનું ફૂલ તાપમાન જ્યારે હોય તો એને સાંયડે રાખવું પડે છે અને કોથળા ભીના કરી કરી અને એને આપણે કેમ એસીમાં રાખવી એ ઘોડે ઠંડુ રાખવું પડે છે, તો બેક્ટેરિયા રહે. નકર ઓનની સાલમાં શું થયું, તાપમાન બહુ પડ્યું એટલે બેક્ટેરિયા નાશ થઈ ગયા બધાને. તો ફરી આપણી ચેનલની અંદર ગાય આધારિત ખેતીની અંદર તમને લાઈવ વિડીયો કરીને દર્શાવું છું કે કઈ રીતે ડેમો બનાવવો, એટલે તમારે મને વારંવાર ફોન ન કરવો પડે અને એના કેવા ફાયદા છે એ બધું હું તમને આ ચેનલની અંદર દર્શાવીશ. તો સૌપ્રથમ દર્શક મિત્રો, આપણે આ 2 કિલો ગોળ આપણે પલાળેલો છે. 2 કિલો ગોળ છે, પાણી થોડુંક વધારે છે અને ગોળ આપણે પલાળેલો છે. એ 2 કિલો ગોળ 200 લીટર બેરલની અંદર એડ કરી દઈશું. 2 કિલો ગોળનું પાણી આપણે એની અંદર એડ કર્યું. અને આ છે આપણે દેશી કાંકરેજ, વઢિયારી, ગીર બધી ગાય આપણે હાલે છે, એક જર્સીની નહીં. એની સાઈઝ છે 2 લીટર તાજી. ખાટી સાઈઝ આમાં ઉમેરવાની નથી, આપણે તાજી 2 દિવસ જૂની હોય તો હાલે, 2થી 3 દિવસ. તો આપણે 2 લીટર એ છાશ એડ કરી દઈશું. 200 લીટર બેરલની અંદર 2 લીટર એ છાશ.
આપણે 2 કિલો ગોળનું પાણી એડ કર્યું, 2 લીટર તાજી છાશ એડ કરી, પણ હજી આમાં કોઈ પ્રક્રિયા બનશે નહીં, કારણ કે હજી આમાં જે જીવાત આપણી પાસે છે, જે બિયારણ છે આપણી પાસે બેક્ટેરિયાનું, એ ઝાઝું તમારી પાસે ઝાઝું હોય તો ઝાઝું, નકર 500 ગ્રામ તો તમારે એમાં ઉમેરવું જ પડે છે. તો એ બેક્ટેરિયા આપણી પાસે હશે, થોડાક ઝાઝા છે એટલે આપણે થોડુંક 5 લીટર લીધું છે, નકર આ 500 ગ્રામ ખાલી તમે આમાં એડ કરો એટલે આમાં જે જીવાત બિયારણ છે એ આમાં આપણે એડ કરવું પડે છે. તો આ આને તૈયાર થઈ જાય તો આ રીતે બને છે. આ પાણી થોડુંક જાડું બની જાય, જ્યારે તૈયાર થઈ જાય ને તે પાણી થોડુંક આપણને જાડું જાડું દેખાવા મળી જાય. 8 દિવસે તૈયાર થઈ જાય છે. તો આની અંદર આ જીવાતનું ઉમેરવી કાં હોય આ પ્રક્રિયા અધૂરી રહે છે. તો આ 5 લીટર આપણે એડ કરી દેવી. જો કે 500 ગ્રામ જ એડ કરવાનું છે, પણ આપણી પાસે વધારે છે એટલે 5 લીટર આપણે એડ કરવી છે. અને હવે 5 લીટર એડ કર્યા પછી આવો હોટો રાખી અને સાંજને સવાર તમારે એક જ દિશામાં આને હલાવવાનું છે રોજ. આ રીતે રોજ હલાવવાનું છે અને કોથળા વડે એને ઢાંકીને રાખવાનું છે કે હવા અવર જવર એમાં થાય અને ઓક્સિજન મળી રહે. જો વરસાદનું વાતાવરણ હોય તો આપણે આ રીતે પ્લાસ્ટિક ઢાંકેલું રાખવાનું છે અને સવારે આવીને તરત ખોલવાનું છે એટલે એમાં ઓક્સિજન મળી રહે. જો વરસાદનું વાતાવરણ ન હોય તો આપણે ખોળના કોથળાને એવું ઢાંકી શકો છો. દર્શક મિત્રો, તો આ બની આપણે ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા જે કઈ રીતે બનાવવાના છે એ લાઈવ ડેમો તમને દર્શાવ્યો. હવે આના ફાયદા શું છે એ તમને દર્શાવું કે દર્શક મિત્રો, ગાય આધારિત ખેતીની અંદર જે 2019ની સાલ 18ની સાલની અંદર જે સુભાષ પાલેકરની શિબિરની મેં તાલીમ લીધા કેડે આ 5મું વર્ષ છે પ્યોર ગાય આધારિત ખેતી હું કરું છું અને હજારો ખેડૂતોને ફોન દ્વારા મેં તાલીમ પણ આપેલી છે. અને તમે બધા તો જાણો છો કે તમે મને ફોન કરી કરીને કેટલી માહિતી મારી પાસેથી મેળવી છે. આમાં નવા કોઈ હોય એને એમ થાય કે આવું થોડું સત્ય હોય, પણ જેને જેને મને ફોન કર્યા છે એને તો ખબર હોય ને કે મેં 10 મિનિટ કે 20 મિનિટ સુધી ફોન કરી અને આખે આખા ફરમાં એને ત્યાં લખાવેલા ફોન દ્વારા. તો આનું કામ એક એવું છે કે મગફળીની અંદર તમારે ફૂગ લાગી હોય, ફૂગ સામે ફૂગ જ કામ કરે છે. તો ફૂગ જે આપણે લાગી હોય એને ખાવાના જે બેક્ટેરિયા છે એ બેક્ટેરિયા આપણે આ બનાવ્યા. આનો તમે અત્યારે 20-25થી 1 મહિનાની મગફળી થઈ હોય ને તમારે ફૂગ આવ્યું હોય અથવા મોલોમસી આવ્યું હોય તો એની અંદર તમે એક 15 લીટર પંપની અંદર 3થી 4 લીટર આ પુરાવા સાથે કહું છું, એના અનુભવ અમે કરેલા છે એટલા માટે 3થી 4 લીટર 15 લીટર પંપની અંદર આને તમે નાખી અને બીજું પાણી ભરી અને ઘાટો છંટકાવ તમારે મારવાનો. છંટકાવ મારવાનો સાંજ વેળાએ 5 વાગ્યા પછી, ભલે રાતના 10 વાગે, એ રીતે છંટકાવ મારો એટલે જે કાંઈ તમારા ફૂગના બેક્ટેરિયા છે એને આ બેક્ટેરિયા એને ખાઈ જાય છે, એટલે તમારા બેક્ટેરિયા સંપૂર્ણ કંટ્રોલમાં આવી જાય. અને એ સિવાયની આની સુગંધથી આપણા મિત્ર કીટકો, જે કાંઈ જમીનની અંદર હજારો મિત્ર કીટકો છે, આપણા દુશ્મન તો 4 જ છે, 4 કે 5 જ છે જમીનની અંદર, બાકી હજારો મિત્ર કીટક છે, એ બોલાવવાનું પણ આનું કામ છે. આની સ્માઇલથી બીજા મિત્ર કીટકો આવે છે અને ઘાતક જે વિષાણુ છે એનો નાશ કરે છે. તો આનેથી શું થાય છે કે કોઈ કપાસની અંદર છંટકાવ કરો અથવા મગફળીની અંદર છંટકાવ કરો કે મગની અંદર કે તુવેરની અંદર ક્યાંય પણ, તો પીળી પાંખની ભમરી એક આવે છે, તમે જોઈ ન હોય એવી ભમરી આવે છે આની સ્માઇલથી. એ ભમરી આવી, અને આ પુરાવા સાથે હું કહું છું, એ ભમરી આવીને જ્યાં જ્યાં બેઠી હોય ને ત્યાંના અમે રિપોર્ટ લીધા, એના ફોટા પણ પાડેલા છે કે એ એવા ઈંડા મૂકે, ઈંડા મૂકે એટલે એના ફોટા હોતા છે અમારી પાસે. ઈંડા મૂકીને બીજા દી ત્રીજા દી અમે જે છોડમાંથી ઈંડા મૂક્યા હોય એ ત્યાં જોવીને તો એના ત્રીજા દીએ ડાળીઓ બની જાય. જે ડાળીઓ છે એ આપણે મિત્ર કીટક છે અને મોલો મસી અને ફૂગ ખાવાનું પણ ડાળિયાનું કામ છે. તો એ પીળી પાંખની ભમરી આવીને ઈંડા મૂકે ત્યાર પછી જ ડાળિયા આપણે જમીનની અંદર ઉત્પન્ન થાય છે. તો એ અમારા ગ્રુપમાં લોકોએ સાબિત કરેલું છે કે એ ભમરી ક્યાં બેઠી એના ફોટા પડેલા છે, એને કઈ રીતે ઈંડા મૂક્યા અને ત્રીજા દિવસે ત્યાં જઈને જોયું તો એમાં ઝીણા ઝીણા લાગત ડાળિયા બની ગયા હતા. તો આવી બધી વસ્તુ આનું કામ છે અને આનું બધું કેવું રિઝલ્ટ છે એવું પણ મારા કપાનો તમને એક થોડોક વિડીયો બતાવીશ. 1 મહિનો અને 5 દિવસનો કપાય થયો છે, કઈ રીતે આનું મેં રિઝલ્ટ લીધું છે ઝીરો બજેટની અંદર. તો તમે પણ આવા ફાયદા લઈ શકો છો ફ્રીમાં, અને નો ખ્યાલ આવે તો 24 કલાક મારો નંબર ખુલ્લો છે, તમે ગમે ત્યારે મને ફોન કરી શકો છો. અને મારે જ્યારે મુશ્કેલી પડે ત્યારે રાજકોટ જિલ્લાના અમારા આત્મા ગ્રુપના જે કાંઈ સ્ટાફ છે, અમારા વાદ્ય સાહેબ હોય કે નસીર સાહેબ હોય કે પછી તરાડા સાહેબ હોય કે પછી જતીન સાહેબ હોય, કોઈ પણને અમે પણ ફોન કરીને પૂછી શકીએ છીએ કે આનું હવે શું કરવું, તો અમને પણ તુરંત માહિતી મળે છે. તો દર્શક મિત્રો, આના ફાયદા આપણે જોયા. હવે આગળ અને આ બધીના રિઝલ્ટ છે પણ વિશ્વાસ નથી માણસને. જ્યારે વિશ્વાસ બેસે તય માણસ આનું રિઝલ્ટ ભાળશે. તો કેવું આપણે રિઝલ્ટ લીધું છે એ લાઈવ વિડીયોની અંદર તમને દર્શાવી. આ કપાસ છે આપણે 1 મહિનો 5 દિવસનો થયો છે. આમાં તમે જોઈ શકો છો નથી મોલો મસી, નથી સુસ્યા થ્રીપ અને પાંદ એના કુળે પાળા તમે જોઈ શકો છો. અને ફૂટે એવી છે ડાળ્યું બાળ્યું અને બધું. આપણે આની અંદર નકરો આંકડાનો છંટકાવ માર્યો છે અને ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા જીવા અમૃત અને 10 પરની અર્ક. તો આ રીતે કપાનું રિઝલ્ટ તમે પણ લઈ શકો છો. કપા નકરો નહીં, કોઈ પણ પાકની અંદર તમે પણ આનું આવી રીતે રિઝલ્ટ મેળવી શકો છો.
આ કપાસનો છોડ છે, તંદુરસ્તી એની તમે જોઈ શકો છો. વાતાવરણ અંધારા જેવું છે એટલે બહુ દ્રશ્ય નથી દર્શાતું. તો દર્શક મિત્રો, આ વિડીયો મારો તમને કેવો લાગ્યો એ તમે જોઈ અને તમારી જમીનની અંદર અવશ્ય આ પ્રયોગ કરજો. અને ગૌકૃપા અમૃતમની બેક્ટેરિયા હોય તો હવે જરૂર તમારે હોય બિયારણની તો અવશ્ય અમારો કોન્ટેક્ટ કરજો, અમે તમને ફ્રીમાં આપશું. અને તમે પણ આવો પ્રયોગ કરજો અને ઝેર વગરની ખેતી તમે પણ થોડી થોડી શરૂ કરો. હું મારા દરેક વિડીયાની અંદર કહેતો આવ્યો છું કે તમારે 100 વીઘા હોય, 5 વીઘા હોય, 25 વીઘા હોય, એમાં તમે પહેલાં એક વીઘાની અંદર ટ્રાય કરો. એમાં તમને જો ગાય આધારિત ખેતીનું રિઝલ્ટ મળે તો ધીમે ધીમે આગળ વધો. કારણ કે આપણે અત્યારે ભારતની અંદર સૌરાષ્ટ્રનો આપણો પહેલો નંબર કેન્સરનો આવે છે, તો એ બધા રોગને કાબૂમાં કરવા માટે આપણે અવશ્ય આની તરફ આવવું જ પડશે. તો મારી આ ચેનલને શેર પાસ અને સબસ્ક્રાઈબ કરીને આગળ મોકલજો. જય હિન્દ, જય ભારતને જય.